નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વરસાદની એપ્લિકેશન વિશે. જો તમારા મોબાઈલની અંદર આ એપ્લિકેશન હશે તો ખાસ કરીને ચાલીસ કિલોમીટરના દાયરાની અંદર ક્યાં વરસાદ પડી રહ્યો છે અને ખાસ કરીને ગાજવીજ સાથે જે વરસાદ આવતો હોય છે તો તેની નોટિફિકેશન પણ આ એપ્લિકેશન આપશે. તેથી આપણા ખેતીના કામો જ્યારે આપણે કરતા હોય તો આપણે ટાઈમસર કરી શકીએ અને નુકસાનથી આપણે બચાવી શકીએ. તો આ એપ્લિકેશન છે તે ભારત સરકાર દ્વારા પ્રમાણિત છે, તેથી આ એપ્લિકેશન દરેક ખેડૂત મિત્રોના મોબાઈલમાં હોવું જરૂરી છે. અને ખેડૂત મિત્રો, આ એપ્લિકેશન આપણે એક ખાસ કરીને જે ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો હોય તમારા વિસ્તારમાં, એટલે કે ચાલીસ કિલોમીટરના દાયરાની અંદર ક્યાંય પણ વરસાદ હશે તો તમને જણાવી દેશે અને ખાસ કરીને તે પ્રમાણે આપણા ખેતીને આપણે કામોને આગળ વધારી શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે તે એપ્લિકેશન વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ખેડૂત મિત્રો, તમે અહીંયા સાઈડમાં તમે જોઈ શકો છો આ મોબાઈલની સ્ક્રીન છે, તમે ત્યાં જોઈ અને અમે જેવી રીતના ડાઉનલોડ કરીએ તેવી રીતના તમે ડાઉનલોડ કરી અને ત્યાર પછી આપણે કઈ રીતના તેને યુઝ કરવું, તેને આપણે કઈ રીતના વાપરવું, તો અમે આ જેમ કરીએ તેવી રીતના તમે તેને ફોલો કરી અને ત્યાર પછી આપણે તેને આપણે શીખીશું. તો કયું એપ છે તો તે પણ આપણે આજે જાણીશું અને તેને ઇન્સ્ટોલ કઈ રીતના કરવું તે આપણે પૂરેપૂરી જાણકારી આપણે આ મોબાઈલમાં તમને આપીશું. તો તમે આ સ્ક્રીનમાં જોઈ અને ત્યાર પછી તમે તેને ફોલો કરી લેજો. તો તમે આ મોબાઈલની અંદર સ્ક્રીન જોઈ શકો છો, તેની અંદર આપણે પહેલાં ક્યાં જવાનું છે તે પણ અમે જણાવી દઈએ. તો તેમાં આપણે પહેલાં જે તમે જોઈ શકો છો તે પ્લે સ્ટોર આપણે હોય છે, ત્યાં આપણે એપ્લિકેશનને તે ડાઉનલોડ કરવાનું છે. તો આપણે પહેલાં પ્લે સ્ટોરને ખોલીશું. પ્લે સ્ટોરને ખોલ્યા પછી અહીંયા તમે જોઈ શકો છો સર્ચ બાર જે આવે છે તેને આપણે ઓકે મારીશું અને ત્યાર પછી આપણે અહીં સર્ચમાં લખીશું તે એપ્લિકેશનનું નામ. તો તેનું નામ છે D A M I N I, પછી ડોટ મૂકવાનું છે એટલે કે જગ્યા મૂકવાની છે અને A double P Damini app લખવાનું છે અને આપણે અંગ્રેજીની અંદર આને સર્ચ કરવાનું છે. તો આપણે જે દામિની એપ્લિકેશન છે તેને આપણે ઓકે મારી અને સર્ચ કરીશું. સર્ચ કર્યા પછી તમે અહીં જોઈ શકો છો જે પહેલું જ એપ્લિકેશન આવે છે તેને આપણે ડાઉનલોડ કરવાનું છે. તો તેને આપણે ઓકે મારી અને ડાઉનલોડ કરીશું, એટલે કે ઇન્સ્ટોલ કરીશું. આ એપ્લિકેશન આપણે એક નાનામાં નાનું એપ્લિકેશન છે, તેથી ડાઉનલોડ પણ તરત જ થઈ જશે. તો આપણે હવે આ એપ્લિકેશન છે તેને આપણે ઇન્સ્ટોલ થઈ ગયું છે, તેથી આપણે તેને ઓપન કરીશું. તો ત્યાં ટચ કરી અને ઓપન કરીશું. તમે જોઈ શકો છો ભારત સરકારનો લોગો પણ તેમાં જોવા મળ્યો હતો. તો તમે જોઈ શકો છો. ત્યાર પછી આપણે જે ભાષા છે તેને આપણે સિલેક્ટ કરવાની છે. તેમાં તમે કોઈ પણ ભાષા રાખી શકો છો. અમે અહીંયા આપણા ખેડૂત મિત્રોને એક સારી રીતે સમજાય તેવી રીતના આપણે ગુજરાતી ભાષામાં જ આપણે જણાવીશું. તો આપણે ગુજરાતી ભાષા છે તેને આપણે સિલેક્ટ કરી અને ત્યાર પછી અહીંયા બરાબરમાં ઓકે મારીશું. તો ત્યાર પછી તે કહે છે કે તમારું જીપીએસ ચાલુ કરો, તો આપણે અહીંયા ટીક કરવાનું છે અને જીપીએસ સક્ષમ કરો તેને ઓકે મારવાનું છે. તો આપણે અહીંયા અત્યારે આમાં તમે અહીં જોઈ શકો છો તેમાં જે વચારેનું છે ઓનલી this time તેમાં ઓકે મારવાનું છે. ત્યાર પછી આપણે ઓકેમાં ઓકે મારવાનું રહેશે. તો તમે ઓકેમાં ઓકે મારશો તો થોડુંક લોડ લેશે. ત્યાર પછી તે એપ્લિકેશન ખુલી જશે અને આ રીતનું આપણું લોકેશન ઓટોમેટિક લઈ લેશે અને એપ્લિકેશન તમને અત્યારે ખુલી ગયું છે. અત્યારે ક્યાંય પણ ગાજવીજ સાથે જો વરસાદ થતો હશે તો જે તમે આ રાઉન્ડ જોઈ રહ્યા છો તેની અંદર ચાલીસ કિલોમીટરના દાયરાની અંદર ક્યાંય પણ થશે તો જે અહીં તમે નીચે જોઈ શકો છો કોઈ વીજળીની ચેતવણી નથી, ત્યાં તમને બતાવી દેશે કે વીજળીની સંભાવના અને ચેતવણીથી રહેજો. તો તમને તે રીતની નોટિફિકેશન બતાવી દેશે. અને અહીંયા તમે રેડમાં જોઈ શકો છો સાત મિનિટ, ત્યાર પછી પીળામાં જોઈ શકો છો ચૌદ મિનિટ અને બ્લુમાં જોઈ શકો છો એકવીસ મિનિટ. એટલે કે જે આ એરા છે તે બતાવી રહ્યા છે હાલ વરસાદ ક્યાં ચાલુ છે. તો ખાસ કરીને અત્યારે અમારા વિસ્તારની અંદર ક્યાંય પણ વરસાદ ચાલુ નથી, તેથી અમને જણાવે છે કે કોઈ વીજળીની ચેતવણી નથી. પરંતુ જો વરસાદ ચાલુ હોત તો અમને અહીંથી ચોક્કસથી તે જણાવત અને તે એરો પ્રમાણે આપને નોટિફિકેશન પણ આપને જણાવી દેત. ત્યાર પછી આને જો ઝૂમ તમારે કરવું હોય તો અહીં સાઈડમાં તમે પ્લસવાળા ઓપ્શનમાં જો તમે ક્લિક કરશો તો તમારે આ એપ્લિકેશનની અંદર આપણે ઝૂમ પણ થઈ શકે છે. અને જો અહીંયા આપણે બરાબરમાં ઓકે મારીશું તો તે ઝૂમ પાછું ઓટોમેટિક તે રિમૂવ થઈ જશે. અને જો તમારે આખા ભારતનું આપણે જોવું હોય કે અત્યારે ક્યાં હાલ વરસાદ ચાલુ છે તો તે પણ આપણે જણાવીશું. તો તેના માટે આપણે નીચે લખેલું હશે ભારત, તો તેને આપણે ઓકે મારીશું અને ત્યાર પછી આપણે આમાં જોશું કે આપણે અત્યારે હાલ ભારતની અંદર ક્યાં વરસાદ ચાલુ છે. તો થોડુંક લોડ લેશે, ત્યાર પછી આ એપ્લિકેશન ખુલશે. આ રીતના તમે જોઈ શકો છો ઘણી જગ્યાએ વરસાદ ચાલુ છે અને તે લાઈવ ચાલુ બતાવે છે, નહીં કે આપણે કોઈ પણ એપ્લિકેશનની અંદર આપણે જે વરસાદ થઈ ગયો હોય તો તેવું નથી. લાઈવ આ લોકેશન અને લાઈવ આ જે વરસાદ છે તે બતાવી રહ્યું છે. અત્યારે હાલ આપણે જોઈએ તો આ એપ્લિકેશનની અંદર કદાચ લોડ થઈ રહ્યો હોય તેથી આપણે પૂરેપૂરું તે નકશો છે તે આવી શકતો નથી, પરંતુ જો આની અંદર તમે ખોલશો એટલે આપણા આખા ભારતનો નકશો બતાવશે. અને આ જે તમે એરો જોઈ રહ્યા છો તે ખાસ કરીને આ એરો તે જણાવી રહ્યા છે કે હાલ વરસાદ અત્યારે ક્યાં ચાલુ છે. તો તેવી જ રીતના આપણા દરેક ખેડૂત મિત્રોના મોબાઈલમાં જો તમે આ એપ્લિકેશન રાખશો તો એક મોટો ફાયદો તમને જોવા મળશે, કારણ કે આ એપ્લિકેશન દરેક ખેડૂત મિત્રોના જો મોબાઈલમાં હશે તો આપણે આ એપ્લિકેશન એવું છે કે ગાજવીજનો વરસાદ હશે તો પણ તે બતાવશે અને ક્યાં ક્યાં વરસાદ અત્યારે ચાલુ લાઈવ ક્યાં થઈ રહ્યો છે તે પણ આ એપ્લિકેશન બતાવશે. અત્યારે અમે તમને આ બતાવી નથી શકતા, કારણ કે જે આ એપ્લિકેશન છે તે ઘણા એપ્લિકેશન એવા છે કે જે ભારત સરકારના છે તે લોડ ખૂબ જ તેમાં આવતો હોય છે, પરંતુ અત્યારે આ કામ કરી નથી રહ્યું. પરંતુ આ જે એપ્લિકેશન છે તે એક સારામાં સારું કામ કરી રહ્યું છે. અમે તે આ એપ્લિકેશન અમે વાપરતા હોઈએ છીએ, પરંતુ અત્યારે કોઈ પ્રશ્ન અથવા તો અત્યારે કોઈ પણ એવો પ્રશ્ન હોય છે જે ખાસ કરીને અત્યારે આમાં લોડ થઈ રહ્યું છે, પરંતુ તમે આ એપ્લિકેશન ખોલશો તો તમને આમાં પૂરેપૂરું સમજાશે અને પૂરેપૂરી જાણકારી તમને આમાં મળી શકશે. પરંતુ ખેડૂત મિત્રો, આપણે ખેડૂતો હોય છે તે અન્યની આગાહી ઉપર જે આપણે નિર્ભર હોય છે, પરંતુ જો આપણા મોબાઈલની અંદર આવા એપ્લિકેશન રાખીશું તો આપણે પણ આપણા પગ ઉપર થોડાક સક્ષમ થશું. અને ત્યાર પછી આપણે જોશું કે આમાં લગભગ એટલે કે જે વછારેનું ઓપ્શન છે તેને આપણે ટીક કરીશું તો અહીંયા તમને બતાવશે અને તેમાં લખેલું છે વીજળી વિશે, એટલે કે વીજળી એક કુદરતી આફત છે. તમે અહીંથી પૂરેપૂરું વાંચી શકશો અને આ જે છે તે ઘણું બધું તેમાં લખેલું છે, પરંતુ અમે પૂરેપૂરું તમને નહીં સમજાવીએ કારણ કે વિડીયો ખૂબ મોટો થઈ જશે તો તમને પણ બોરિંગ લાગશે. ત્યાર પછી અહીં સૂચનાઓ છે તેને આપણે ઓકે મારીશું તો ત્યાં પણ લખેલું છે હીટ સ્ટ્રોક સંબંધિત ચેતવણીઓ, એટલે કે અમે કહ્યું તેવી જ રીતના જ્યાં પણ વીજળી થતી હશે તો આ એની ચેતવણી આપે છે. ત્યાર પછી અહીં નોંધણી કરવી તેમાં ઓકે મારશો તો જો તમારે અહીંયા તમારું નામ લખવું હોય તો પૂરેપૂરું તમારું નામ લખવાનું છે. ત્યાર પછી મોબાઈલ નંબર લખવાનો છે અને ત્યાર પછી જે એમાં લખેલું છે કે સંબોધન, એટલે કે તમારે આ છે તેની વિશે થોડુંક આપણે લખી શકીએ. ત્યાર પછી આપણો પિનકોડ લખી શકીએ. વ્યવસાય એટલે કે તમે શું વ્યવસાય કરો છો તે લખી અને આપણે નોંધણી પણ કરી શકીએ છીએ. પરંતુ આ એપ્લિકેશનમાં આપણે નોંધણી કરવાની કાંઈ જરૂર આવતી નથી, કારણ કે એમને એમ આપણે ફ્રી જોઈ શકીએ છીએ. તો આપણે કોઈ પણ આ એપ્લિકેશનમાં નોંધણી કરવાની જરૂર નથી. તો તમે સમજી ગયા હશો કે આ એપ્લિકેશન આપણા મોબાઈલની અંદર કેટલું જરૂરી છે. અને આમાં કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને અમે તેનો જવાબ આપતા હોઈએ છીએ. અને અન્ય કોઈ પણ પ્રશ્ન હોય તો અમારા કોમેન્ટ બોક્સમાં લખજો, જેથી કરીને અમે તેનો જવાબ આપી શકીએ. તો ખેડૂત મિત્રો, ખેતીની દરેક માહિતી અમે આ ચેનલ ઉપર આપતા હોઈએ છીએ. ક્યાંય ને ક્યાંય ખેડૂતોને આપણે ફાયદો કરાવી શકીએ તે પ્લેટફોર્મ ઉપર આપણે આ ચેનલ ઉપર કામ કરી રહ્યા છીએ. તેથી ખેડૂતોને જો અમારા આ ચેનલમાં માહિતી પસંદ આવતી હોય તો અમને સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ફેમિલી ખાસ કરીને અત્યારે તેતાલીસ હજાર પાર થઈ ગઈ છે, તો જે ખેડૂતોએ અમને સબસ્ક્રાઈબ નથી કર્યા તે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડી શકીએ અને અવનવી જાણકારી તમને ક્યાંય ને ક્યાંય મદદ થઈ શકે. હાલ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.